એ ઘરમાં શું કરે?
હું હે?
ઓલું પોત ઢળી લે, ભેંસ ભાંગી નાખી.
હું પોત નથી ઢહાડવાનો. ગામના મને એટલો માર્યો તોય તમે કોઈને ઠપકો દેવા ન ગયા.
ઠપકો સા દેવા જાય?
હા, તમે તો જાવ ને, તમને એમ કે તમારા હગા છે અને હું તમારો હગો દીકરો નથી એટલે કોઈ દી ન જાવ તમે.
તને ગામના એ માર્યો શું લેવા?
મળી એમાં એવું હે ને, હું રહ્યો ને બજારે હાલ્યો જતો હતો ને, તે મોટો જબરો એક પોદરો પીડ્યો હતો, તે મેં કે લઈને આપણે ઉકળામાં નાખી દઉં. તો હું લેવા જતો હતો ને, તો ઓલે મંગોડી હામી દોડી આવતી બકડીયું લઈ, તે મેં મારા મોરી લઈ લઈ છે. તે મેં જઈને આમ કે આમ પાણો ઘા કરી મેં કે પોદરો રોકી લઉં, તે એને મોઢે ઉડ્યો ને તે મારા દીકરાને મને માર્યો અને પોદરો લઈ ગઈ.
બીજા કીને માર્યો?
બીજા પછી મને ભીમા કાકાએ માર્યો.
એને શું લેવા માર્યો?
હું બજાર હાલ્યો જતો હતો ને, તે એક સીસી પડી હતી ને, તે મેં સીસી આમ કરી આમ ઠેબુ માર્યું, તે સીસી ઉડી અને ભીમો કાકો આમ હાલ્યો આવતો હતો ને, તે એને પગ પાસે પડી. તે ભીમો કાકો આંધળો મુવો, તે સીસી પર પગ દીધો ને તે પીડ્યો. તે મળી પીડ્યો ને તે મને દાંત આયા, મને માર્યો.
બીજા કોઈ માર્યો?
હા મળી, ઓલે બાકી રહી ગયો ને તે ઓલે ભૂરિયાએ માર્યો.
તને બધા ભારે મારે, એને શું લેવા માર્યો?
તે મને નથી કીધું કે પાણી ભરી આય. તે હું પાણી ભરવા વેડે ગયો ને, તે જ્યાં પારી ઉપર બેઠો તો ભૂરિયો. તે મને એમ કે આમ આશરીને પછી પાણી ભરવું. તે આસરતા આસરતા એ લુગડા પર ઉડ્યો ને પાણી, તે મળે એને મને માર્યો.
ઉપાધિ કરી માં ત્રણેયનો વારો છે.
હાલો મળે બંધો, જાઓ જઈને ભડાકા કરો.
ગધાડા ભડાકા નથી કરવાના ને ફડાકા બોલવાના છે.
ભડાકા મળે એ કેવી રીતે?
આ હોટી.
મળે હાલો હોટી અને જાવીને મારો.
એમ ન મરાય ગધેડા, બુદ્ધિથી મરાય.
એ કેવી રીતે મળે?
કાન ઢુકડો લાય કહું.
કા ભંડારા પોતમાં પાણા ઘા કરી?
મંગોડિયા કોચની વાત જવા દે ને, હું રહ્યો ને અત્યારે બીજી ઉપાધિ એમ સૌ.
કા વળી એવી શું ઉપાધિ?
મારી માં રહ્યા ને એ મારાથી રિહાઈ ગયા છે. આમ જો મારા માનતા નથી, મેં ઘણા મનાયા, પણ જે એને મનાવી અને દાંત ખાલી કઢવાડ દે ને એને હું 2000 રૂપિયા દઉં.
હા, શું બોલે ને?
એ હા,
તારીમાં તો દાંત કાઢશે ને તો મને બે દાંતા દેવા પડશે.
વાંધો નહીં તમ તારે, પણ દાંત કઢવી દીજે તું.
ગો.
હાલ તો.
કા ડોશીમાં હારું ને?
જાડી, તારે થારું દોય ને કાંઈ ખાય ને ખૂંટિયા રૂકી થઈશું.
મંગુડી, આમ જો, તું રે ને ખોટું ન લગાડતી, તને કહું, તું આમ જાડી હો ને એટલે લાગે છે વાંદરે રોકી. જો તું કદાચ ડિસ્કો કરી ને તો મારી માં દાંત કાઢી જાય.
તારી વાત સાચી.
જાડી, કામમાં આટલું બર કરતી હો.
મંગુડી, જે ઘડી કઈ ડિસ્કો, મારી બા દાંત કાઢશે.
ના, મારે દેશ કો કરવો, મારું નહીં માને.
<laughs> મડી, શું તમે કઈ મંગુડી ઠમઠોરી છો?
દીકરા, હજી બધાનો વારો છે.
માજી ડોશી હાથની સોટી છે, ભરોડું પાડી દીધી.
કા મંગોડી, આ મોઢું કેમ પડી ગયું છે?
એ કાંઈ નહીં ભીમા કાકા, ડોલીને ઘીરે જઈતી ઈન માન દાંત કાઢવાળા, ઘી દાંત કાઢવાળે ને એને ડોલી 2000 રૂપિયા આપે.
તે ડોલીને માને કાં દાંત કઢવાડવા હે?
એ ડોલીની માં રિયાણી છે એટલે.
તે તું નો દાંત કઢવાડી શકી?
એ ભીમા કાકા, મારે પોતવી મોડું થતું હતું ને તે મેં જાજી માથાકૂટ ન કરી.
આ આટા વગરની છે. 2000 જીતી જી હોત ને તો એક ચક્કર પોદર આવી જાત. હાલો, આપણે પૂગી જવું છે.
મડી, મડી, ઓલો ભીમો કાકો આવે, ઊભા થઈ જાવ કયો.
કાં ડોલી, પૈસાનું મોઢું તો કરીને કેમ બેઠો?
કાંઈ નહીં ભીમા કાકા, આ મારા માર્યા ને મારા જ રિહાણા હે. અને આમ જો, મેં ગામના કીધું કોઈ પણ આવીને મારી માન દાંત કઢવી દે ને એને હું 2000 રૂપિયા ઇનામ દઉં, પણ ગામમાં કોઈ એટલે કોઈ મારી માન દાંત કઢવી નથી શકતું.
એ ઉપાધિ કરીમાં, તારી માને દાંત હું કઢવી જાઉં, પણ 2000 દેવા પડશે.
હાસુ ભીમા કાકા?
હા.
આમ આમ.
ભાઈ માર ખાવાનો થયો.
ભીમા કાકા, તે મારી મને દાંત કાઢવાની વાત શું કરશો?
ડિસ્કો કરી.
અરે ભીમા કાકા, ઓલી મંગુડી આવી હતી ને એ હમણાં ડિસ્કો કર્યો એને, પણ તોય મારી માએ દાંત ન કાઢ્યા.
ઓ, હું શું કરું?
ભીમા કાકા, તમે રહ્યા ને કદાચ આ મહેન્દ્રન મોર પહેરીને તમે ડિસ્કો કરો ને અને મારી માને હાવ હાવ કાંઈક કરશો ને તો કદાચ દાંત કાઢે.
હા. હા. હા, એ વાત સાચી.
આયો. કા ભીમા કાકા?
માત્ર દાંત જ કઢાવા હાલા.
ભીમા કાકા ઉભા તો રહ્યો.
એ ના ના,
એ કા ભીમા કાકા કેમ દોડ્યા જાવ છો?
એ કાંઈ નહીં, ઘીરે કામ છે.
તે આમ ક્યાં જી આયા?
એ ડોલીને ઘીરે ગયો તો ડોલીને માને જે દાંત કઢાવે એને ડોલી 2000 રૂપિયા આપે. મારે ઘીરે કામ હતું, જાજી માથાકૂટ ન કરી.
આ ભીમો કાકો ઘા ભૂલ્યો, પણ આ ભૂરિયો ઈ ઘા ન જવા દે. ડોહલીની માને હું દાંત કઢવાડી દઉં.
મળી, તમે કેમ નથી બોલતા મારે રે? હું બધું કામ કરી તે મારે બોલો ને.
કા ડોહલી, હું થયું એ ડોશીને?
કાંઈ નહીં ભૂરિયા, મારી માએ રહ્યા ને મારી હારે અબોલા લીધા છે. હવે જે મારી માન દાંત કઢવાડ દે ને એને હું 2000 રૂપિયા ઇનામ દઉં.
અરે ડોહલી, તું મુંજામાં, તારી માના દાંત કાઢોડવા ને ઈ મારા ડાબા હાથનો ખેલ છે. તું બેઠો થા, બેઠો થા. હે ડોશી, હે ડોશી, ડોશી, તારો દીકરો નંદીએ નાવા જાય, નાતા ધોતા આવડે ને ને ગરમ ગોતા લાલ ખાય લાલ સનેડો, હે સનેડો સનેડો.
ભૂરિયા ભૂરિયા, એમ મારી માં ઘડીકમાં દાંત નથી કાઢે એમ.
ઉપાધિ કરીમાં દીકરા, આ ભૂરિયો એમ હજી પાછો પડે એમ નથી. એ બોલો બોલો ડોશીમાં તમે બોલો ને, હે તમારા એ બોલડા આ ભૂરિયાને ભાંગવા છે. બોલો બોલો ડોશીમાં તમે બોલો ને, કત્તી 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 કત્તી.
કા ભુરિયા, શું થયું?
ડોલી, આ તારી મને હાથ છે કે હથોડો? આ નાનપણમાં દેશી ઘી ખાધેલું છે, બોલ. આપણું કામ નહીં બાપા.
ભુરિયા, એક જ ટ્રાય માર.
ના ના ડોલી.
મળી બાકી તમારી બુદ્ધિ એટલે તમારી હો. તમે તમારા છોકરાનો બદલો લીધે પાર કર્યો.
એટલે કે ને મારો દીકરો ભીમલો 2000 રૂપિયા લેવા નો રહ્યો અને મારો ખોતીડો હું કે મારે ઘીરે કામ છે. બાપા.